સદગુરુની કૃપા થાય, ઈશ્વરની કૃપા થાય તો માણસ ક્યાં પહોંચી જાય. એક વાત એ છે, જે કરો ને એ દિલથી કરો. જે કરીએ ને એ દિલથી. બસ અહીં બોલવું છે તો દિલથી. ન ફાવતો તો કહેવાનું, બાપુ આજ હું રજૂ નહીં થાવ, મારે મને અણહોક છે, મારે હુઈ જાવ. હે, આ પાત્ર પહેરો. સ્ટેજ ઉપર સ્ત્રી બનીને કોઈ પુરુષ એમ કહેવાય સ્ત્રીનું પાત્ર લઈને આવે તો સાહેબ ઘૂઘરા તૂટી જાય. ભજવું છે પાત્ર. સેવકનું પાત્ર ભજવો તો બરોબર ભજવો, મિત્રનું પાત્ર ભજવો તો કર્ણ જેવું ભજવો સાહેબ. નારાયણને યુક્તિ ગોઠવવી પડે હરાવવા માટે સાહેબ. આ કર એ ગોવિંદ, શું કર્ણ બોલ્યો છે સાહેબ કૃષ્ણ સામે. કોઈક દી મહાભારતમાં ડોક્યું કરજો યુવાનો. દુર્યોધન માન્યો નહીં, સમાધાન થયું નહીં. ભરી સભામાં ભગવાન કૃષ્ણનું ભયાનક અપમાન કરે છે દુર્યોધન. કે ગોવાળ, તને જાણવા હિંદાની ખબર પડે, તને રાજનીતિમાં શું ખબર પડે? અને હવે જો વધારે બોલ્યો છો તો હું તને બંધી બનાવી લઈશ. અને તેથી દાદો ભીષ્મ કહે છે કે હે દુર્યોધન, ધૃતરાષ્ટ્ર તારા દીકરાને કહે મોઢા ઉપર લગામ રાખે. શું એ સંવાદ છે તમે જોજો સાહેબ. પણ કૃષ્ણ ત્યારે બોલ્યા નથી, સમાધાન થયું નહીં. વિદુરની ઘરે ભગવાન રોકાણા છે અને પ્રભાતના પોરમાં, સવારના પોરમાં હજી ભગવાન હસ્તિનાપુર જવામાં, એમ કહેવાય જ્ઞાલી હસ્તિનાપુરથી નીકળવાની જ્યાં તૈયારી કરે છે એમાં કર્ણ આવે છે. યુવાનો ખાસ સાંભળજો, આ પ્રસંગ મને દિલથી ગમે છે. ભગવાન કૃષ્ણ ઊભા થઈને કહે છે કે આવ કર્ણ, મધુસૂદનને મારા પ્રણામ. એક વાત કહું દોસ્ત, અર્જુન પેલા કર્ણને ખબર હતી હો કે અખિલ બ્રહ્માંડનો માલિક છે કૃષ્ણ છે. શું મહાભારતના ચાર ક છે? એક કર્ણ, એક કુંતા, એક કૃષ્ણ અને એક કૃષ્ણા. દ્રૌપદીનું બીજું નામ છે કૃષ્ણ. સાહેબ આ ચારેય કને બધી ખબર હતી. ચારે ક જે આમાં કહેવાય મહાભારતમાં જે રીબાણા છે.
હે ગુડાકેશ, હે મધુસૂદન, કર્ણના પ્રણામ સ્વીકાર કરો. કર્ણને ભેટે છે કૃષ્ણ. આવ કર્ણ. હવે સાંભળજો આ વાત. કેમ કર્ણ અહીંયાથી નીકળ્યો ને આવ્યો છે? ના ગોવિંદ, ખાસ આપને મળવા આવ્યો છું. ખાસ? હા. શું કામ? સાંભળજો, કર્ણ કહે છે, જો આ મિત્ર સાહેબ, હે વાસુદેવ, કાલે હસ્તિનાપુરની ભરી સભામાં મારા મિત્ર દુર્યોધને જે તમારું અપમાન કર્યું છે એની માફી માંગવા આવ્યો છું. મારા મિત્રને માફ કરજો. કરણ, આપ જાણો છો, ન તો કોઈ મારું અપમાન કરી શકે, ન કોઈ મારા વખાણ કરી શકે. હું તો અતિથિ છું, અતિથિનું કોઈ અપમાન ન કરી શકે. કર્ણ અપમાન થયું છે તો હસ્તિનાપુરનું અપમાન થયું છે. કર્ણ અપમાન થયું છે તો દાદા ભીષ્મનું અપમાન થયું છે. કર્ણ અપમાન થયું છે તો હસ્તિનાપુરની રાજગાદીનું થયું છે. હું તો અતિથિ છું. પછી કર્ણને ભેગો લે છે અખિલ બ્રહ્માંડનો માલિક. કર્ણ, આવ મારી સાથે, મારે આજ તારી સાથે વાત કરવી છે. અને આપ જાણીએ એ પ્રસંગ કે જેથી કર્ણને કૃષ્ણ એમ કહેતા હશે કે કર્ણ, એકાંત જગ્યા આવે છે ભાઈ, અને એક વડની નીચે ભગવાન કૃષ્ણજીને ઉભા રહે છે, ત્યાં કર્ણને બોલાવે છે, કર્ણ અહીંયા આવ બાપ. કર્ણ જ્યાં ત્યાં પહોંચે છે, કર્ણને ત્યાં પહોંચવું કૃષ્ણની આંખમાં આહુડા ધારું છે. હવે અખિલ બ્રહ્માંડનો માલિક રડે એટલે ગોવિંદ, કર્ણ ના, મને કયો ગોવિંદ, કેમ તારી આંખમાં આહુડા છે? મારા મિત્ર દુર્યોધન માન્યો નહીં અને યુદ્ધ જે છે એનો નિર્ણય લેવાનો છે, એટલે યુદ્ધ માટે તમને ના કર્ણ.
મારું સુદર્શન ચક્ર એવા કયું યુદ્ધ ખેલી ચૂક્યું છે, યુદ્ધની મને ચિંતા નથી, તો ચિંતા તારી છે. મારી? હા, મારી કઈ રીતે? અને હવે કૃષ્ણ કહે છે, જગતગુરુ કહે છે, જો આ ભરોસાની વાત, ગુરુના શબ્દની વાત, કે કર્ણ તારી સામું બોલું ખરો, પણ પેલા તું મને એ કે કૃષ્ણ ઉપર તને ભરોસો તો છે ને કે હું બોલીશ એ એક પણ શબ્દ ખોટો નહીં હોય. તેથી કર્ણ કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ, તારા મોઢામાં શબ્દ નીકળે ને એ પૂર્ણ જ નીકળતો હોય, એ કોઈ દી અપૂર્ણ શબ્દ ન નીકળી શકે, મને ભરોસો છે. અને તેથી કર્ણને કૃષ્ણ કહે છે તો સાવધાન કર્ણ, હવે જો હું તને કહેવા જઈ રહ્યો છું તો સાવધાન થાજે કર્ણ, તારી જાતને સંભાળજે. ગોવિંદ, હા કહો ગોવિંદ. કર્ણમાં અર્જુનમાં એટલો ફેર છે સાહેબ. અર્જુનને કહેવું પડે છે કે સાંભળ અર્જુન, સાંભળ અર્જુન. આજ કર્ણ એમ કે કહો ગોવિંદ, કહો ગોવિંદ, તારી વાણી ઉપર મને ભરોસો છે, તારા શબ્દ ઉપર મને ભરોસો છે. હા, કર્ણના ખંભે હાથ રાખે છે કૃષ્ણ. એક હાથ કર્ણને ખંભે છે, એક હાથે આહુડું લૂચે છે. કર્ણ, તું દાસી પુત્ર નથી. ગોવિંદ, તું સુત પુત્ર નથી કર્ણ. ગોવિંદ, એવું હું 7 વર્ષનો હતો ને તેદુનું મને થતું હતું. સાંભળજો આ કર્ણ સાહેબ. ગોવિંદ, એવું મને 7 વર્ષનો હતો ત્યારથી આજ સુધી મને થતું હતું કે હું સુતપુત્ર નથી. કેમ ગોવિંદ, સાચું કહું, અત્યાર સુધીમાં કર્ણને નબળું સપનું નથી આવ્યું ભલા માણા કોઈ દી. એની ઉપરલી મને હતું કે હું ક્ષત્રિય જ હોઈ શકું. હા કર્ણ, કહો ગોવિંદ, કહો ગોવિંદ, હું કોણ છું? કર્ણ, તું કુંતેય છે. સાહેબ, કર્ણ ધરતી ઉપર પડવા જાય છે, આખે અંધારા આવ્યા પેલી વાર. ગોવિંદ, અને બથમાં લીધો કર્ણને કૃષ્ણ. સાવધાન કર્ણ, હું કુંતેય, પાંડવોનો મોટો ભાઈ.
મધુસૂદન, હું શું કરું છું? એટલે જ તને કહેવા આવ્યો છું કર્ણ, તું મારી ભેગો હાલ, તારા ભાઈઓ તારી રાહ જોવે છે અને આ કૃષ્ણ તને વચન આપે છે કે હસ્તિનાપુરની ગાદીએ તને બેસાડીશ, કારણ કે તું પાંચેયમાં મોટો તું છું. હસ્તિનાપુરની ગાદી તને આપીશ. સાહેબ, એટલું નહીં, જેટલું કહેવાય એટલું કૃષ્ણ બોલ્યા છે, જેટલું કહેવાય એટલું. સાહેબ, તને આ આપીશ, તને આ આપીશ, તારી આ ઈચ્છા પૂરી થશે. હવે કર્ણ કહે છે, ગોવિંદ, આ મારા ભાઈઓને ખબર છે કે ના? યુદ્ધ પૂરું થાય ત્યાં સુધી એને ખબર પડવા દે તો તને કર્ણ આ દેવકીના સોગંદ આપે છે તને કે મારા પાંચેય ભાઈ મળે એકને ખબર પડવા, નહીતર એને ખબર પડશે તો મારો ભાઈ એ કે મેદાનમાં નહીં આવે. પણ હું તમારી સાથે નહીં આવું. કરણ? હા ગોવિંદ. હવે તું મને એ કે, થોડીક વાર પૂરતો હું તને, કરણ એક પ્રશ્ન કરે છે કૃષ્ણને, જેટલી જેટલી વાર મારા અપમાન થયા, મને ગુરુ દ્રોણે ત્યાગ કર્યો, નહીં ક્ષત્રિયના દીકરા સિવાય ભણાવતો નથી, આ અપમાન કર્યું ત્યારે મારી માં ક્યાં ગઈ હતી? એટલું નહીં કૃષ્ણ, મચ્છ વૈદમાં જ્યારે આવ્યો, હું માછલી વીંધવા માટે આવ્યો દ્રૌપદીના સ્વયંવરમાં, તેથી મને ભરી સભામાં અપમાનિત કરીને કાઢી મૂકવામાં આવ્યો, તેથી તમે ક્યાં હતા બધા? તો હવે કૃષ્ણ મને એ કહ્યો કે આ અપમાનમાંથી એ વખતે મને સહારો કોણે આપ્યો? મને રાજા કોણે બનાવ્યો? કે દુર્યોધને. હવે ગોવિંદ એ કહ્યો કે મારો ભેરું હવે આવી પરિસ્થિતિમાં એક બાજુ કૃષ્ણ અખિલ બ્રહ્માંડનો માલિક, તું પોતે જ એમ કહેવાય યુદ્ધના મેદાનમાં ઊભો હોય, અર્જુન ઊભો હોય, અને એવી પરિસ્થિતિમાં મારા ભાઈબંધ દુર્યોધનને મારે એકલો મુકાય ખરો? ગોવિંદ, આમાં મોત વાલા કરાય, બાકી જેની ભેગા બેઠા ને એની ભરોસો તોડાવાય નહીં. હું તારી ભેગો નહીં આવું ભલા માણા.
સાહેબ, કૃષ્ણએ કીધું છે, ધન્ય છે કર્ણ તને, ધન્ય કર્ણ તને, તું પંગત ન ચૂક્યો. તો સાહેબ, પાંડવોને તો હેમાળે હાડ ગાળવા જવા પડ્યા, પણ આ દેશના કર્ણને અખિલ બ્રહ્માંડના માલિકે સાહેબ પોતાની હથેળીમાં દાન દીધો એ દેન કે વાહ, આવો કર્ણ જેવો મિત્ર. મારો કહેવાનો સુર કે જે આ વાત છે ભરોસાની છે. જેની માથે પરશુરામ જેવો ગુરુ હોય, એનો ગુરુ પરશુરામ છે કર્ણ. જે ગુરુવાળા હશે સાહેબ અંત ઠેઠ સુધી, એટલે જે કાંઈ આપણને ભગવાન આપે છે એ એની ભેટ છે. તા ગોથું ખાઈ ગયા. શું કામ? ગોકુળ પેલા ન ઓળખી શકે એનું કારણ એ છે કે એને પેલા નંદ ને જશોદાનો દીકરો દેખાય છે, જેલેથી આવીને અહીં ઉછેર્યો છે એ દેખાય છે. તત્વ જોતા વાર લાગી જાય. તમારા જ ગામમાં તોરણિયામાં રામાપીરનું આખ્યાનનું મંડળ છે. દાખલા તરીકે વાત કરું કે એ તોરણિયાના છોકરાને આખ્યાન રમતા હોય, તોરણિયા જોતું હોય અમે જોવા આવીએ, એમાં ફેર એટલો પડે કે તોરણિયાનો છોકરો રામાપીરથી સ્ટેજ ઉપર આવે તો ગામના એમ કે નાથાભાઈનો છોકરો રામાપીર થયો છે, પણ અમને ડાયરેક્ટ રામોપીર દેખાય છે, કારણ કે અમે એને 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 મૂળમાં નથી ગયા સાહેબ. એમ મારે પ્રાર્થના ગુરુ પૂનમને દી એ કહેવી છે, સાહેબ જેટલા ગુરુવાળા છે ને તો એ નાતે આપણે ભાઈઓ તો છે ને, જ્ઞાતિ છોડો, આજ બધાય ભાઈઓ મળ્યા છે. આ ભાવ જો મારા તમારા હૃદયમાં આવી જાય, હા, જેમાં જન્મા છે એનું અભિમાન હોય સાહેબ, ગૌરવ રાખો, 100% ગૌરવ હોવું જ જોવે. પણ આપણી પરિસ્થિતિ શું છે કે આપણે અકબરનું હેઠું ખાવું છે પણ રાણાને નથી ઝૂકવું, લ્યો ને, પ્રતાપને નથી ઝૂકવું. આ પરિસ્થિતિ ઠેઠલી આલી આવે. એ ગાંધારમાં પૃથ્વીરાજ ચૌહાણને લઈને માણસ વયો જાય તો એક કવિ ત્યાં જઈ શકે, પણ આપણે 50 ઘોડા લઈને ન જઈ શકીએ. આ પરિસ્થિતિ આ ધીરે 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 આજ મારી તમારી પરિસ્થિતિ કંઈક સારી થઈ છે. યુવાનોની અંદર તેજ આવ્યું છે અને બાપુ યુવાનો બધા ધર્મ બાજુ વળ્યા છે, એટલે આવી વાતો કરવાનું મન થાય કે હવે તમામ જ્ઞાતિ એક બનો, આપણી અંદરો અંદર ઉર્જા બગાડી અને એને ખતમ ન કરો, એ ઉર્જાને ભેગી કરો. અને આપણે જે કાંઈ કરીએ છીએ એ એનું દીધેલું છે અને આપણે કરીએ છીએ.
આપણને રૂપાળા બનાવ્યા છે ને ભગવાને, શું કામ? લાયક સમજ્યા એમ સમજીને એનો આભાર માનજો કે હે સદગુરુ તારો આભાર, હે કૃષ્ણ તારો આભાર, હે ભગવાન રાઘવ તારો આભાર. તેમને રૂડા રૂપાળા બનાવ્યા, નહીતર તેમને અપંગ કે એવા બનાવ્યો હતો કયક રોડને રસ્તાને કાંઠે પુલ ઉપર બેઠા બેઠા દેજો દેજો, પગ ન હોય, રેકડીઓમાં રખડતા હોય. એને બદલે નારાયણ તે અમને આવા લાયક બનાવ્યા, આનાથી વધારે અમારે શું જોવે છે? અમે લાયક બની અને અમારા હિન્દુસ્તાનના તમામ વર્ણ એક થઈને સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા, એ હિન્દુસ્તાન હમારા તો અમારા જ છે, આવું સમજીને અમે એક બનશું. અમારી અંદરો અંદર ઉર્જાને બગાડીએ. અમે અમારા ભાઈનો તુકારો ખાઈ લેશું, ગાળ પણ ખાઈ લેશું અને દાંત કાઢી લેશું અને ઘરે જઈને એટલું કહીશું, મોટા ભાઈ કેમ તમારે કહેવું પડ્યું, શું મારી ભૂલ હતી? હું ભૂલ સ્વીકારતો પણ થઈશ. આ ગુરુ પૂનમની અંદર આપણે આજે આ પ્રતિજ્ઞા લેવી જોઈએ ભલા માણસ, હું મારા ભાઈનો તુકારો ખાઈ લઈશ અને હું એને સમજવાની કોશિશ કરીશ અને પછી જે કાંઈ હશે અમે બેસીને સમાધાન કરશું. વારા ઘડીએ પાઇપું લઈને નહીં નીકળવું. ઘણાને તો જે સમાધાન કરીને આપણે ગયા હોય, સા પાણી પીધે ત્યાં હાજે નીકળ્યો પાઇપ, ક્યાં ગયું મગનું, હવે રહેવા દે ને ભાઈ. હા નહીં, આ જરૂરી છે મારો કહેવાનો અર્થ. અને મારે એક જ વાત હવે કરવી છે બાપુ, કે આ જે કાંઈ અમે કરીએ છીએ એ લાયકાતમાં ઈશ્વરે અમને કાંઈક ને કાંઈક, આ કોરોના નથી થયો તો એનો અર્થ એ સમજવાનો કે આપણે સેવા કરવા હાટું બાકી રાખ્યા. નકર તો આ ઝપટ આ ચાઇનાએ એ કહે છે બધા ચાઇનાનું, આપણે જોવા નથી ગયા, પણ મારા દીકરા કાઢ્યું ઓરિજિનલ હો. હજી કે ત્રીજી લહેર આવશે. અરે આને લહેર કહો છો તમે, સોયત્રા નીકળી ગયા, મરી ગયા વાજા વગાડ્યા વગરના ભાઈ. પોગલામ બેન, નીચાળું બેન. પેલું લોકડાઉન આવ્યું ને કીર્તિભાઈ, ત્યારે તો મોર બહુ બોલતા, ઘરે બાયું મારે, બહાર જાય તો પોલીસ મારે, અને વળી ઝારે નીકળે પોલીસ, એ કઈ બાજુ બકાલ લેવા ગયો તો ભાઈ, બકાલ લેવા જો દે, ધડ જબલું કાઢે. એક ભાઈ 15 દી આવું બિચારા, 15 ઝારે નીકળે તો ઓલો પૂછે ક્યાં બકાલ લેવા. પછી પોલીસે કીધું ભીંડો તો બદલાયો, તવાઈ ગયો. ખોટું બોલાય વાંધો ને, પણ ભીંડો તો બદલાઈ નાખી તો એનો હાલે 15 દી થા. હા, એક જણો ઓલો બકાલા વાળો હમણાં, એ બકાલો લઈ જાઓ, બકાલો લઈ જાઓ, બકા પાણી છાંટે. એક ભાઈ રેકડીમાં ઓલો ભીંડો સરસ હો, એને પાણી છાંટતો હતો બકાલા. એક ભાઈ બાજુમાં થેલ લઈને ઊભા, શું કરું ભાઈ તમે શું ઊભા છો? તા કે જો ભીંડો ભાનમાં આવ્યો હોય તો કિલો જોખી દે, આ કારું નો તો એને હજીવન કરે ને અમુક અમુકને ખરેખર આમ જોવા જેવી વાત હતી, ગજબ. એક ભાઈને આમ, કારણ કે પહેલું લોકડાઉન બાપુ કોઈ બહાર જ નહોતું, 30-30 વર્ષથી બબે માણા નહોતા બોલતા, એ બોલતા થઈ ગયા. ક્યાં જાય, કેવું કેવું થયું. મગર અમને કલાકારોને બાપુ ઘરનું ભાવતું નહીં, ઘરનું ખાતા તો એચીડીટી થઈ જતી હતી, એને બદલે એવા પાઠે સડી ગયા. ઓહો, એક ભાઈ ખીજાણા, એની પત્ની કીધું બકાલું સુધરાઈ ગયું, કાપી નાખ્યું છે? તો કે હા બધું થઈ ગયું. ઠામડા ધોવાઈ ગયા છે? હા ને ઓલો મગજ ગયો, બધું મારે કરવાનું, છૂટા છેડા લેવા જ તારી આવી. એ તો વયો ગયો. આવીને પાછો આવીને ઠામડા ધોવા માંડ્યો. તેની પત્ની કીધું કાં? તા કે જે વકીલ રાખવા ગયો તો એ વાસણ ધોતા હતા. એટલે આ બધું બધું ઘરે ગોઠવાઈ જ ગયું હતું, કોઈ પણ હોય પછી રેડી હાલતું હતું. મારા નથડીવાળા નાથે એવી લહેર કરી બાપુ, બધા બધાને પાછળ ચડાવી દીધા. કેટલું કેટલું શીખી ગયા. એક ભાઈને મેં પૂછ્યું, મને કે તમે કોરોનામાં સરસ લાઈવ રહેતા હતા, કીર્તિભાઈને ક્યારેક ક્યારેક મજા આવે, સમય વયો ગયો, અને એ કરતાંય તમે બધા યુટ્યુબમાં આવતા ને તો સમય વયો ગયો. અને માયાભાઈ કેટલું સરસ, અમુક તો પોસું પોસું જ બોલો, આમાં એટલા બધા ડાયા થઈ ગયા. માયાભાઈ એટલું સરસ બધું થઈ ગયું છે, અલગ અલગ બધાને ઘણો અનુભવ થયો. મેં તમે શું શીખ્યા? મને કે હું લોકડાઉનમાં માયાભાઈ એટલું શીખ્યો, આપણને એટલી ખબર પડી કે ઝાડુ મારતા મારતા આગળ ચલાય, પોતું મારતા મારતા પાછું ચલાય. બોલો, આવા આવા શીખી ગયા. હા હા હા, શું પ્લોટાણા છે કાંઈ. પણ મારે એક નાનો પ્રસંગ કઈ પછી બિરજુભાઈને સાંભળવા છે, એટલે બાપુ એક પ્રસંગ મને બહુ ગમે છે.